આગળ સમાચારો તરફ નજર કરીએ તો વાગરા તાલુકાના આસમા પાર્ક 3 ખાતે આવેલી જુંજેરા પ્રાથમિક શાળામાં ‘વન ડે મધર ઇઝ ટીચર’ નામની એક અનોખો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 2ના વિદ્યાર્થીઓની માતાઓએ એક દિવસ માટે શિક્ષકની ભૂમિકા ભજવી. ચોક અને ડસ્ટર હાથમાં લઈને માતાઓએ વર્ગખંડનું સંચાલન કર્યું અને બાળકોને પાઠ ભણાવ્યા. આ પહેલનો મુખ્ય હેતુ વાલી, બાળક, શિક્ષક વચ્ચેનો ત્રિવેણી સંગમ મજબૂત કરવાનો હતો. માતાઓએ અનુભવ્યું કે શિક્ષકનું કાર્ય માત્ર પાઠ ભણાવવાનું નથી, પરંતુ તેમાં ધીરજ, સમર્પણ અને અનેક બાળકોને એક સાથે સંભાળવાની કળા જરૂરી છે. ઘરે એક બે સંતાનોને સંભાળવા અને શાળામાં અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના તફાવતને તેઓએ નજીકથી અનુભવ્યો. કાર્યક્રમમાં વાગરા બીઆરસી કોઓર્ડિનેટર ખ્યાતિબેન મહેતા, સીઆરસી શરદ ચંદ્રભાઈ તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.